દરબારમાં થઈ અને એ રામાયણના શ્રોતા સ્વયં રામ. લવ ઓર કુશને ગાયન કિયા. અને એટલા ભગત હતા એમ નહીં, એટલા જ પાછા બાણાવળી અયોધ્યાની સેનાને હરાવે લવ અને કુશ. તો બાલ માનસ ઉપર જે સંસ્કાર પડે છે બહુ મહત્વના. કથા છે કે નારદ ઉપબર્હણ નામના ગંધર્વ હતા અને એને શાપ થયો માટે દાસીના ઉદરથી પ્રગટ થયા હતા. સગર્ભાવસ્થામાં પણ એ માતા બ્રાહ્મણોને ત્યાં કામ કરતી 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 એ સંસ્કાર પણ ગર્ભસ્થ શિશુ ઉપર પડ્યા. બાળક જન્મ્યા પછી એ વાતાવરણમાં એ બાળકને રહેવાનું, ઉછરવાનું મળ્યું, એ સંસ્કાર પડ્યા સત્સંગના. મધ્યાહન સમય થાય, રસોઈ તૈયાર થાય, પહેલા ભગવાનને ભોગ લાગે, સંતો પ્રસાદ લે, બધા વૈષ્ણવો પ્રસાદ લે અને છેલ્લે મને અને મારી માને જમવા મળે. જે ઘરના સેવકો હોય તો છેલ્લે જમતા હોય સાવ. મને અને મારી માને છેલ્લે પ્રસાદ મળે એટલે કે અમને મહાપ્રસાદ મળે. ભગવાન આરોગી લે પછી જે વધે એ પ્રસાદ, અને સંતો અને વૈષ્ણવો જમી લે પછી જે વધે એ મહાપ્રસાદ. મહાપ્રસાદનો મહિમા મોટો. મને ને મારી માતાને મહાપ્રસાદ મળે. ભક્તિ માર્ગનું આ દીનતા પૂર્ણ ચિંતન છે. જો આ ભાવના હોય ને તો ભાઈ અમે તો નાના, અમે તો નોકર માણસ, તો પછી હું બધા જમી લે પછી અમને એઠું જૂઠું મળતું. આવું પ્રેઝન્ટેશન હોય માણસનું, એક ફરિયાદ હોય. ઊંચા વર્ણના લોકો કે સવર્ણ લોકો પ્રત્યે ભારોભાર એક ઘૃણા, નફરતનો ભાવ હોય, અને એ ક્યારેય ભક્તિ માર્ગનો પથિક ન બની શકે. નારદજી કહે છે કે છેલ્લે મને ને મારી માને મહાપ્રસાદ મળતો.
અને સંતોએ પણ મારા ઉપર બહુ કૃપા કરી, મારા ઉપર વિશેષ સંતોના આશીર્વાદ રહ્યા. કારણ કે સંતોનો એવો સ્વભાવ હોય છે એ જેના ઘરે ઉતરે એને જેટલો પ્રેમ કરે એના કરતા વધારે પ્રેમ એ ઘરના નોકર ચાકરને કરે. જે દાસાનું દાસ છે એના ઉપર વિશેષ અનુગ્રહ હોય. શ્રીમદ ભાગવતમાં ગજેન્દ્ર મોક્ષની કથા આવે છે. તો ગજેન્દ્ર હાથી એ જળમાં ક્રીડા માટે ગયો સરોવરમાં, હાથણીઓ સાથે, પોતાના પરિવાર સાથે, અને ત્યાં પેલા ગ્રાહે એનો પગ પકડી લીધો. આવી કથા. યુદ્ધ થયું, ગ્રાહ છોડ્યો નહીં ગજેન્દ્રને. જેમ જેમ સમય ગયો તેમ તેમ ગજેન્દ્રનું બળ ઘટવા લાગ્યું. પેલો ગ્રાહ એને ખેંચીને મધ્યમાં લઈ ગયો. ગજેન્દ્રની માત્ર સૂંઢ બહાર રહી, બચવાનો બીજો કોઈ ઉપાય નહોતો. એણે શ્રી હરિને યાદ કર્યા. પૂર્વ જન્મમાં શીખેલું સ્તોત્ર એને યાદ આવ્યું અને એણે હરિને યાદ કર્યા. ગજેન્દ્ર સ્તુતિ છે ભાગવતમાં. અને ભગવાન આવ્યા, હરિ આવ્યા અને આવીને એમણે ચક્રથી ગ્રાહનું માથું કાપ્યું. માથું કપાતા એ જીવ ગ્રાહનું રૂપ છોડી અને એ ગંધર્વ બન્યો. ગજેન્દ્રને ભગવાને આશીર્વાદ આપ્યા અને ગજેન્દ્રને જ્યાં સ્પર્શ કર્યો તો એ હાથીનું રૂપ છોડી અને રાજાના રૂપમાં આવ્યો. આવી કથા. બંને શાપિત હતા હકીકતમાં. આ રાજા હતો, એને શાપ થયો અને માટે એને હાથી બનવું પડ્યું. પેલો ગંધર્વ હતો, એને શાપ થયો માટે એને ગ્રાહ થવું પડ્યું હતું. એટલે બંનેને શાપ મુક્ત કર્યા, એકને મારીને અને બીજાને બચાવીને.
પ્રશ્ન થયો કે બરાબર છે, ભગવાન બધાનો ઉદ્ધાર જ કરે, જે રીતે થતો હોય તે રીતે, કોઈને મારીને, કોઈને ઉગારીને. પણ અહીંયા ગજેન્દ્રએ ભગવાનને બોલાવ્યા છે, સ્તુતિ ગજેન્દ્રએ કરી છે, અને ભગવાન આવ્યા ત્યારે પહેલા ઉદ્ધાર એમણે ગ્રાહનો કર્યો, પછી ગજેન્દ્રનો. આવું કેમ? ભગવાનને પૂછ્યું, પ્રભુ આપને પુકાર્યા હતા ગજેન્દ્રએ, સ્તુતિ ગજેન્દ્રએ કરી છે, પ્રાર્થના ગજેન્દ્રએ કરી છે, અને આપ આવ્યા તો પછી ગજેન્દ્રનો ઉદ્ધાર પહેલા કરવો જોઈએ. આવ્યા એટલે પછી ગ્રાહનો પણ તમે ઉદ્ધાર કરો એનો વાંધો નહીં, પણ તમે તો ગ્રાહનો ઉદ્ધાર પહેલા કર્યો, ગજેન્દ્રનો પછી. આવું કેમ? તો કે ગજેન્દ્ર મારો સેવક છે, મારો દાસ છે, એની પ્રાર્થનાથી હું આવ્યો, પણ હું મારા દાસનો ઉદ્ધાર કરું, જે મારા ચરણમાં છે એનો ઉદ્ધાર કરું, એના કરતા પહેલા મારા દાસના ચરણ પકડીને જે બેઠા હોય એવા દાસાનુદાસનો ઉદ્ધાર પહેલા કરું. અને એટલા માટે જ વૃત્રાસુર દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ આવી ભાવના રાખે છે. तो जिनमें अहंकार होता है, जिनके अहंकार को चोट पहुंचती है, जिनमें बहुत अपेक्षाएं होती है, तो वो तो शिकायत करेंगे। उनके भीतर तो ऐसे धनवानों श्रीमंतों के प्रति एक घृणा का भाव रहता है। फिर અમે તો ગરીબ માણસો, પેલા બધા જમી લે, પછી છેવટે અમને એઠું જૂઠું જે વધે ખાવા મળતું, અમારી તો જિંદગી આવી હતી. મારી માં તો નોકરાણી હતી, આ બધાના એઠા વાસણ ઠામડા ઉટકી ઉટકીને મરી ગઈ બચાડી, અને એમ મારી માએ મને ઉછેરીને મોટો કર્યો. આવું પ્રેઝન્ટેશન હોય. नारद जी की प्रस्तुति अलग है। बहुत अच्छी जगह नौकरी मिली, सेवा का अवसर मिला, बड़ा पवित्र वातावरण था, उसका प्रभाव पड़ा मेरे बचपन पर। साधु संतों के दर्शन और उनकी सेवा का अवसर मिलता। दूसरे लोग दूर से केवल दर्शन कर पाते थे या प्रवचन सुनते थे, मुझे और मेरी मां को तो उन संतों का सानिध्य मिलता था, उनकी सेवा का अवसर मिलता था। बस उन ब्राह्मणों के घर में जो हमें सेवा का अवसर मिला, उसके चलते ये लाभ हमको प्राप्त हो रहा था।
सब जिमले बाद में हमको महाप्रसाद मिलता था। संतों ने भी मुझ पर कृपा करी विशेष। એકવાર બધા સંતો જમી લીધા, વૈષ્ણવો જમી લીધા, પછી એક બ્રાહ્મણે આવીને કહ્યું કે બેટા અહીંયા આવો બેટા, ये જૂઠી પતલે ઉઠા કે લઈ જાઓ બેટા. ઘૃણાથી ને ફરિયાદથી ભરેલો હોય તો શું કે શું થાય બીજું, અમારે નાના માણસ, અમારે કરવું પડે જે કામ ચીંધે. એઠા પતરાવડા ઉપાડીને લઈ ગયા, એના એઠા વાસણ માંજ્યા. આવી શિકાયત કરે માણસ. પણ અહીંયા દૈન્ય છે, અને જ્યાં દીનતાનું આસન દેખાય ત્યાં જ ભક્તિ મહારાણી બિરાજે. નારદજી ભક્તિ માર્ગના આચાર્ય એમને એમ નથી થયા, એમનામાં દૈન્ય છે. અને ભક્તિ એટલે સ્વીકૃતિ, શિકાયત નહીં. જે હરિ કરશે તે મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. હું હરિનો, હરિ છે મમ રક્ષક, એહ ભરોસો જાય નહીં. દીનતા. મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે, મારી નાડ તમારે હાથ. પથ્ય પથ્ય નથી સમજાતું. જૂના કવિઓ દ્વારા આવી પ્રાર્થનાઓ નીકળતી હતી. વાહ હે ઉસમેં, વાહ, લાવ લાવ ગાય, લાવ લાવ, બહુ સારું છે. થેલામાંથી નીકળે ખરું અમારે. હે अपने इसी में ही है. મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે. મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે. મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે. મારી નાડ તમારે. પથ્યા પથ્ય નથી સમજાતું, દુઃખ સદૈવ રહે ઉભરાતું, દુઃખ સદૈવ રહે ઉભરાતું, મને હશે શું થાતું નાથ નિહાળજો રે. મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે. મારી નાડ તમારે.
પાળજો રે મારી નાડ તમારે.
અનાદિ આપ વૈદ છો સાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા. અનાદિ આપ વૈદ છો સાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા. દિવસ રહ્યા છે ટાંચા વેળા વાળજો રે. મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે. મારી નાડ તમારે હાથ.
વિશ્વેશ્વર શું હજી વિસારો, બાજી હાથ છતાં કાહારો, બાજી હાથ છતાં કાહારો. વિશ્વેશ્વર શું હજી વિસારો, બાજી હાથ છતાં કાહારો, બાજી હાથ છતાં કાહારો. મહામુંજારો મારો નટવર ટાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મારી નાડ તમારે હાથ. કેશવ હરી મારું શું થાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે. કેશવ હરી મારું, કવિનું નામ છે કેશવ, એનું પદ છે. કેશવ હરી મારું શું થાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે, ઘાણ વળ્યો શું ગઢ ઘેરાશે. લાજ તમારી જાશે ભૂધર ભાળજો રે, મારી લાજ તમારે હાથ હરી સંભાળજો રે, મુજને પોતાનો જાણીને પ્રભુ પદ પાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મારી નાડ, મારી નાડ, મારી નાડ તમારે હાથ. અનાદિ આપ વૈદ્ય છો સાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા. વૈદ્યો નારાયણો હરિ. મારા ભવરોગને દુઃખ દૂર કરવામાં આપ જ અનાદિ સાચા વૈદ્ય છો પ્રભુ, અને બધા ઉપાય આપ જાણો છો. જે રીતે મારો રોગ મટે એ રીતે મટાડો મારા નાથ, હું તમારે શરણે છું. અનાદિ આપ વૈદ્ય છો સાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા, કોઈ ઉપાય વિશે નહીં કાચા. હવે દિવસ રહ્યા છે ટાચા, વેળા વાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો રે, મારી નાડ તમારે હાથ હરી સંભાળજો.